શ્રી કન્યા વિદ્યા મંદિર, જોશીપુરા, જુનાગઢ, જે કે ઠેસિયા સાહેબના સાનિધ્ય નીચે ચાલતી સંસ્થા, જેમાં હાયર સેકન્ડરી વિભાગમાં ધોરણ અગિયાર, વિષય છે સમાજશાસ્ત્ર, ચેપ્ટર છે આઠ અને નામ છે પર્યાવરણ અને સમાજ. જેમાં આપણે બહેનો પહેલા પીરિયડની અંદર પર્યાવરણનો અર્થ અને પર્યાવરણના જુદા જુદા ઘટકો, પર્યાવરણનો અર્થ અને વ્યાખ્યાઓ જોઈ અને ઘટકો એના જોયા. હવે આવે છે પર્યાવરણના પ્રકારો, પેજ નંબર પાસઠ ઉપર. એ આપણે જોઈએ કે વિદ્યાર્થી મિત્રો, આપણે ભૌગોલિક દ્રષ્ટિએ એટલે ભૂતળ રચનાની દ્રષ્ટિએ પર્યાવરણની માહિતી મેળવી, પર્યા સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ એવા અનેક પ્રકારો જોયા જે નીચે મુજબ દર્શાવી શકાય. ભૌગોલિક પર્યાવરણ પ્રકૃતિ દત્ત છે, એટલે કે કુદરતી છે, જ્યારે સામાજિક પર્યાવરણ મનુષ્ય દ્વારા નિર્મિત અથવા તો રચાયેલું છે, એટલે કે માણસે ઘડાય ઘડ્યું છે. હવે અહીંયા પર્યાવરણના પ્રકારો આપ્યા છે, જે સોરી પ્રકારો આપ્યા છે, જેમાં એમ કહી શકાય કે લેન્ડિન જે વ્યક્તિ છે તેણે પર્યાવરણના ત્રણ પ્રકારો દર્શાવ્યા છે. પહેલું છે પ્રાકૃતિક પર્યાવરણ, જેમાં સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, જળ, વાયુ વગેરે પ્રાકૃતિક વસ્તુઓનો સમાવેશ કરી શકાય, જેના પર માનવની શક્તિ કે બુદ્ધિની અસર પડતી નથી, એટલે માનવી કોઈ એના ઉપર જબરજસ્તી કરી શકતું નથી, નિયંત્રિત નિયંત્રણ હોતું નથી. બીજું છે સામાજિક પર્યાવરણ, જે વ્યક્તિઓ દ્વારા જ રચાય છે. વ્યક્તિ જન્મથી મૃત્યુ સુધી તેની સાથે સંકળાયેલી રહે છે, એટલે કે આજુ આપણા સમાજની અંદર જે જુદું જુદું કહી શકાય કે તત્વો છે અને આપણને અસર કરે છે તે. અને ત્રીજું પર્યાવરણ છે સાંસ્કૃતિક પર્યાવરણ, જે રીત રિવાજો પરંપરાઓથી રચાય છે. તે સામાજિકીકરણ દરમિયાન માનવને વર્તન વ્યવહારનું જ્ઞાન આપે છે. જન્મતાની સાથે જ બાળકને કોઈ જાતની ખબર હોતી નથી, પણ એક સામાજિક નાગરિક બનાવવાનું કાર્ય છે એ કુટુંબના, સમાજના અને જુદા જુદા એકમો દ્વારા એને પ્રાપ્ત થાય છે. ઓર્ગમન અને નિમકોપ પર્યાવરણને પ્રાકૃતિક અને માનવસર્જિત એમ બે કહી શકાય વિભાગમાં વહેંચે છે. હવે મેકાઈવર નામના સમાજશાસ્ત્રી પર્યાવરણને ત્રણ વિભાગમાં વહેંચે છે અથવા તો ત્રણ વિભાગ પાડે છે. એક છે ભૌતિક પર્યાવરણ, જેમાં પૃથ્વી, સૂર્ય, ચંદ્ર અને સમુદ્ર વગેરેને મૂકી શકાય. બીજું પર્યાવરણ છે આર્થિક, જેમાં મકાન, રસ્તા અને મશીન વગેરેને મૂકી શકાય. અને સામાજિક પર્યાવરણ, જેમાં સામાજિક રીત રસમોને ગણાવી શકાય. હવે સામાજિક દ્રષ્ટિબિંદુથી પર્યાવરણનું સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્ય હોય છે. તેની કહી શકાય કે ક્રિયા પ્રતિક્રિયા સાથે જોડાયેલું છે. જેમ કે માટી કે વરસાદની ઉપયોગિતા જેટલી ખેડૂતને હોય છે તેટલી ઉદ્યોગપતિને હોતી નથી. એવી જ રીતે ગ્રામીણ પર્યાવરણ છે એ શહેરી પર્યાવરણનો નો માનવ જીવન પર અલગ અલગ પ્રભાવ થયેલો જોવા મળે છે, પડતો હોય છે. પર્યાવરણની માનવ જીવન ઉપર થતી અસરો જોઈએ પર્યાવરણના વિવિધ તત્વો પારસ્પરિક રીતે સંકળાયેલા હોવાથી એકબીજા પર અસર કરે છે. વળી તેઓ અલગ અલગ કે સામૂહિક સ્વરૂપે માનવ જીવન ઉપર પણ પર અસર કરે છે. મનુષ્યના સામાજિક, આર્થિક તેમજ સાંસ્કૃતિક જીવન પર પર્યાવરણના તત્વોની સામૂહિક અસર તેમજ આંતરક્રિયાનું પરિણામ દ્રષ્ટિગોચર થાય છે. આંતરક્રિયા એક વિચાર કે બીજા વિચારોને એકબીજા સાથે તો કે આદાન પ્રદાન કરવાની પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે માનવ જીવન પર પર્યાવરણની અસર અને પર્યાવરણ પર માનવ જીવનની અસરો છે એ મુદ્દાને આપણે સમજીશું. સૌપ્રથમ માનવ જીવન પર પર્યાવરણની શું અસર થાય છે તે જોઈએ તો માનવ જીવન પર પર્યાવરણની અસર. માનવ જીવન અને પર્યાવરણના તત્વો એકબીજા સાથે ગાઢતાથી સંકળાયેલા છે. પહેલો મુદ્દો છે સ્થાનિક સંબંધ. કઈ રીતે? તો કે કોઈ પણ સમાજના સામાજિક, આર્થિક, રાજકીય તેમજ સાંસ્કૃતિક વિકાસમાં સ્થાનિક સંબંધ ખૂબ, સ્થાનિક એટલે જે તે સ્થાન ઉપરનો સંબંધ ખૂબ મહત્ત્વનો હોય છે. આ સ્થાનિક સંબંધમાં મુખ્યત્વે સ્થિતિ, કદ અને આકારને જોવામાં આવે છે. જે તે રાષ્ટ્ર, દેશ કે સમાજ પૃથ્વીના કયા ભાગમાં છે તેને આધારે તેના વિકાસમાં પર્યાવરણની સ્થિતિનો મદદ મદદરૂપ બનતી હોય છે. દાખલા તરીકે પૃથ્વી પર જોવા મળતા રેખાંશ એટલે કે જેનાથી સમય નક્કી થાય છે અને અક્ષાંશ જેનાથી જે તે પ્રદેશના જલવાયુ, કુદરતી સંપત્તિ, પશુજીવન, માનવ જીવન અને સંસ્કૃતિ વગેરે આ નિર્ધારિત થાય છે. હવે પેજ નંબર આપણે જોઈએ છીએ છાસઠ ઉપર, તો અહીંયા આપણને જોવા મળે છે કે જમીન અને માનવ જીવન. તો જમીન અને માનવ જીવન છે એ માનવી જે પ્રદેશમાં રહે છે તેની જમીનનું સ્વરૂપ અને તેના સમાજ જીવનની અસર છે એ તો કે કરે છે. ઊંચા પર્વતીય ક્ષેત્રોમાં રહેનાર માનવી માટે મોટા ઉદ્યોગ, ધંધા કે નગરો ઉપલબ્ધ બનતા નથી અને જેથી તેના પ્રદૂષણ અને ગીચતાથી તેઓ મુક્ત રહી શકે છે. જે તે પ્રદેશનું કુદરતી વાતાવરણ એના રોજિંદા ખોરાકને પણ અસર કરે છે. જેવો તમારો પ્રદેશ તેવો તમારો ખોરાક છે એ પણ હોય છે. જેમ કે ભારતમાં ઉત્તર અને દક્ષિણ વિસ્તારમાં લોકોનો તો કે દેખાવ, ખોરાક અને જીવનશૈલી એમના જીવન સાથેનો સંબંધ, જમીન સાથેનો સંબંધ દર્શાવે છે. આ જ રીતે કહીએ તો તો કે એમ કહી શકાય કે જળ અને માનવ જીવન. જળ અને જળ એ જીવન. મનુષ્યને પીવા માટે શુદ્ધ પાણીની જરૂર છે, તો દૈનિક કાર્ય, ખેતી, ઉદ્યોગ, પશુપાલન વગેરે માટે પણ પાણીની જરૂરિયાત રહે છે. જે પ્રદેશમાં સાગર, ઝરણા, નદી, તળાવ, કૂવા, સિંચાઈની વ્યવસ્થા હોય ત્યાં સુખાકારી માટે જળ મહત્ત્વનું બને છે. મહાસાગરની આસપાસ જુદી જુદી સંસ્કૃતિઓ જોવા મળે છે. જળને લીધે ઘણી વખત તો કે મત્સ્ય ઉદ્યોગો, વહાણવટું અને વિદેશી વેપાર થઈ શકે છે. આમ માનવ જીવન સાથે જળ અભિન્ન રીતે સંકળાયેલું છે અને તે માનવ સમાજ અને અર્થવ્યવસ્થાને પણ અસર કરે છે. ચોથો મુદ્દો આવે છે માટી, ખનિજ અને માનવ જીવન. માનવ જીવન અને માનવીની ક્રિયાઓ પર માટી અને ખનિજની ઘણી જ અસરો જોવા મળે છે. ખેતીના જુદા જુદા પાક જે તે પ્રદેશની માટીના પ્રકાર પર અવલંબિત થતા હોય છે, નિર્ભર હોય છે. જેમ કે કાળી જમીન, ગોરાડુ જમીન, રેતાળ જમીન વગેરેમાં વગેરેમાં તેના પ્રકારને આધારે ખેત ઉત્પાદન કરી શકાય છે. ફળદ્રુપ જમીન ખેતી માટે ખૂબ ઉપયોગી છે. ભારતમાં શણ, નાળિયેરી, સૂતર વગેરે ઉદ્યોગો જે તે પ્રકારની માટી સાથે સંબંધિત છે. માનવી ખનિજોનો ઉપયોગ પોતાના ઉદ્ભવકાળથી જ કરતો આવ્યો છે. પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્યયુગ, લોહયુગ વગેરે યુગો ખનિજ તત્વો સાથે સંકળાયેલ રહ્યા છે. વર્તમાન સમયમાં ઔદ્યોગિક વિકાસમાં ખનિજ પદાર્થો ઉપયોગી બન્યા છે. જેમ કે ચૂનાના પથ્થર છે, તો કે બોક્સાઇટ, મે મેગ્નેસ વગેરે. તો બીજી બાજુ જે તે પ્રદેશમાં બહુમૂલ્ય ખનિજ પણ જોવા મળે છે, જેમ કે સોનું, ચાંદી, હીરા, પ્લેટિનિયમ વગેરે, જે પ્રદેશના વિકાસમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. આમ માનવ જીવન સાથે માટી અને ખનિજ તત્વો પણ સંકળાયેલા છે. તદુપરાંત એમ પણ કહી શકાય કે કુદરતી રીતે ઊભા થતા વૃક્ષો અને છોડ માનવીની શ્વસન પ્રક્રિયા ઉપર પણ ખૂબ અસર કરે છે. ટૂંકમાં કહીએ તો ઓક્સિજન પૂરું પાડે છે. ભૌગોલિક દ્રષ્ટિએ ઠંડા પ્રદેશ, ઉષ્ણ એટલે ગરમ પ્રદેશ, સમશીતોષ્ણ ઠંડુ અને ગરમ બંને તો કે પ્રદેશ કુદરતી સંપત્તિ પર અસર કરે છે. એવી જ રીતે માનવ જીવનના ઉદ્ભવથી પશુઓની અસર તો કે જોવા મળે છે. પશુઓના અનેક રીતે ઉપયોગ પણ કરી શકાય છે, જેમ કે માલવહનમાં માલવહનમાં, સવારીમાં, ખોરાકમાં, ચમ્ર કહી શકાય ઉદ્યોગની અંદર, ડેરી ઉદ્યોગમાં અને રક્ષણમાં વગેરે પાસાની અંદર પણ તેનો ઉપયોગ કરી શકાય છે. આ બતાવે છે કે પર્યાવરણ છે માનવ જીવનમાં કઈ રીતે અસર કરે છે, એટલે કે માનવ જીવન પર પર્યાવરણની અસરો છે એ આપણે જોઈ. આવતા પીરિયડની અંદર એટલે કે ત્રીજા પીરિયડમાં પર્યાવરણ પર માનવ જીવનની અસર છે એ મુદ્દાને આપણે પછીના પીરિયડમાં જોશું. અસ્તુ.